વાસણાના ત્રિવેદી પરિવાર બન્યો જગન્નાથ રથયાત્રાના મામેરાનો યજમાન. Ahmedabad ની સૌથી મોટી અને પ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રાની તૈયારીઓ દર વર્ષે મામેરાથી શરૂ કરવામાં આવી હોય છે, ત્યારે આ વર્ષે મામેરા માટે સરસપુર રણછોડરાયજી મંદિર ખાતે ડ્રો નક્કી કરીને યજમાનનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. મામેરા માટેના યજમાન બનવા માટે છ લોકોએ નામ નોંધાવ્યા હતા. ચિઠ્ઠીમાં છ લોકોના નામ લખીને ભગવાન રણછોડરાયજીની સામે નાની બાળકીઓ દ્વારા ચિઠ્ઠી લેવામાં આવી હતી, જેમાં વાસણા ખાતે રહેતા જાગૃતિબેન ત્રિવેદીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. વાસણામાં રહેતા જાગૃતિબેન ત્રિવેદીના જણાવ્યા અનુસાર, અમારા ત્રિવેદી પરિવાર દ્વારા છેલ્લા આઠ વર્ષથી યજમાન બનવા માટે રાહ જોતો હતો. આઠ વર્ષ બાદ જાગૃતિબેનના ઘરે ભગવાન જગન્નાથજીના મામેરા શરૂ કરવાનો અવસર આવ્યો છે. આ વર્ષે મામેરાની ઉજવણીમાં સમગ્ર વાસણા ગામમાં જોડાશે.
બહુ જ હરખ છે. જો આપણા ભાણિયાનો પ્રસંગ હોય અને હરખ હોય એના કરતાં તો જગતના નાથનું મામેરું છે, એટલે કેટલો મોટો ઉમંગ હશે અમને લોકોને. એટલે અમે એવું કોઈ બિલીવ ના કરી શકે એટલું બધું અમે મામેરાનું વિચાર્યું છે. અને જગતના નાથનું મામેરું છે એટલે આખું જગત જોતું રહી જાય એ રીતનો અમારો મામેરાનો ભાવ છે. અમે સોના ચાંદી ભગવાનના વાઘા અલગ અલગ થીમથી રાખે રાખીશું એવી અત્યારે અમે વિચાર કર્યો છે કે કોઈએ ના કર્યું હોય એ રીતનું અલગ થીમ થીમ પ્રમાણેનું અમે મામેરું કરવાનું વિચાર્યું છે. એકસો અડતાલીસમી રથયાત્રા જ્યારે મામા મામી બન્યા છીએ ત્યારે એટલો બધો હરખ હતો અને અમારા માથે તો જગતના નાથની અમે પોથી લઈને જ આવતા હતા, અમે સમાચાર મળ્યા છે. એટલે જ્યારે અમારી પોથી અને અમારી કથા એની રિટર્ન ગિફ્ટ રૂપે જ્યારે અમને ભગવાને આ મામેરું કરવાનો અવસર આપ્યો હોય, એટલો બધો ઉમંગ અને આનંદ હતો અમને. મને તો હતો, પણ મારા તમામ પરિવારને એટલો બધો હતો કે અમે ત્રણ કલાક સુધી તો અમે એટલું બધું હરખના આંસુ આવી ગયા કે ખરેખર ભગવાને અમને આ મોકો જગતના નાથનું મામેરો કરવાનો અમને અવસર આપ્યો છે, એટલો બધો હરખ થયો અમને. અગિયારસના દિવસે જ્યારે સરસપુરના મંદિરમાં મોસાળાનું દર્શન જાહેર જનતા માટે રાખ્યું છે, પછી અમને મોસાળું અમારા ઘરે જ્યારે આપશે તો અગિયારસ પછીના જે ચાર દિવસો છે એ અમે અલગ અલગ પ્રોગ્રામો રાખીશું ને બધાને એક દિવસ માટે મોસાળું બતાવીશું અને પછીના પ્રસંગોમાં અમે ભજન છે કે ગરબા છે કે એવું કંઈ પણ પ્રસંગ કરવાનું અમે વિચાર્યું છે. હજી એવું ડિસાઈડ કશું નથી કર્યું કે શું કરીશું, પણ ચાર દિવસ તો એવો મોટો પ્રસંગ અમે કરવાનું વિચાર્યું છે કે દરેક જાહેર જનતા ભગવાનના મામેરાથી કનેક્ટ થઈ શકે.
મામેરાના સમયે અમારા પરિવારને ભક્તો દ્વારા ચાર દિવસીય ઉત્સવની ઉજવણી પણ કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે મામેરાની યજમાની પરિવારની દીકરીઓને દાગીના અને વાઘા તૈયાર કરશે.
લગ્ન પ્રસંગની જેમ જ ભગવાનનું મોસાળું કરવામાં આવશે. ત્રિવેદી પરિવારની બંને દીકરીઓ પરિવારની સહમતિથી આ વર્ષે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને ભાઈ બલરામના વાઘા અને દાગીનાની તૈયારીનું આયોજન રવિવારથી જ શરૂ કરવામાં આવ્યું છે. આ વર્ષે મોરપીંછ કલરમાં ડિઝાઇન અને ગોલ્ડન મોરપીંછ વાઘા તૈયાર કરવામાં વિચાર આવી રહ્યો છે. આ વર્ષે રાજસ્થાનથી રજવાડી વસ્ત્રો તૈયાર કરવામાં આવશે, સાથે એમ્બ્રોઇડરી, જરદોશી વર્ક, કસબ વર્ક, ગોટાપટ્ટી વર્ક કરાશે. આ વર્ષના વાઘા રાજસ્થાન વસ્ત્રોથી તૈયાર કરવામાં આવશે. ભગવાનને બાજુબંધ, ગોલ્ડન હાર, મુગટ અને બેન સુભદ્રાને પાર્વતી શણગાર સાથે અનેક વસ્તુઓ મામેરામાં મૂકવામાં આવશે.
સરસપુર અમે દર્શન કરવા મામેરાના આવ્યા ત્યારે અમને એવો ભાવ આવ્યો કે આવો કોઈક લાવો આપણને તક મળે તો શક્ય બને. સરસપુરમાં રહેતા અમારા મહારાજ શ્રી ભોલા મહારાજે અમને અહીંયા આગળ કમિટી સાથે કરાવ્યું અને અમે ત્યારથી દર વર્ષે આની રાહ જોતા હતા અને અમે તારે ફોર્મ ભર્યું. છેલ્લા નવ વર્ષથી જેની રાહ જોતા હતા એ ફળ આ વખતે અમારા ભાગ્યમાં આવી છે અને અમે હવે કુટુંબ ભેગું થઈ અને મામેરાની તૈયારી કરી રહ્યા છે. હજુ તો પ્રાથમિકતા છે, સારો હોપ આપીશું અને સારામાં સારું મામેરું કરશું એવી અમને અંદરની ભાવના. હર્ષો ઉલ્લાસ એટલો હતો કે એ દિવસે અમારા ત્યાં કથા હતી અને રામજીની પોથી માથે હતી અને અમને આ સમાચાર મળ્યા. લગભગ એક કલાક હર્ષના આંસુ અમારાથી રોકાયા નહોતા, એટલો બધો હર્ષ ઉલ્લાસ અમારા કુટુંબને થયો. ત્રિવેદી પરિવારની બહેનોને, દીકરીઓ, વહુઓ એવું નક્કી કર્યું છે કે આ ફેર જરા એક એક ક્યારેય ના થયું ને એવું હટકે મામેરું કરશું. પણ જે અત્યારે છે ને બધી પ્રાથમિકતામાં છે, નિર્ણય થાય પછી આપણે બતાવીશું. પણ તમે અગિયાર અગિયારસે જોઈ શકશો કે સારામાં સારું મામેરું અને એક અત્યાર સુધી ના થયું હટકે થશે.
મામેરાના યજમાન તરફથી કોઈ પણ કચાશ રાખવામાં નહીં આવે તેમ વધુમાં જાગૃતિબેને જણાવ્યું હતું. આ મામેરા માટે છેલ્લા બે મહિના અગાઉ તૈયારીઓ પરિવાર દ્વારા કરવામાં આવશે અને આ વર્ષના વાઘા અત્યાર સુધીમાં મામેરા સર્વશ્રેષ્ઠ વાઘા તરીકે તૈયાર કરીશું તેમ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.